આ દલડેથી જાજુ નથી કાંઈ દૂર, સાંઈ મુજા મેરું કરો તો અમને એસો સદગુરુ મળે કે આ ભવસાગરની પાર ઉતારી દે એવો. એટલે એને કીધું નિરખો નેનોથી નૂર, આ દલથી જાજુ નથી કાંઈ દૂર, સાંઈ મુજા મેરું કરો તો મને એસો સદગુરુ મળે. પછી બીજી કડીની અંદર એને કીધું છે કે કોણ તારી વાડી ખાવન ધણી, કોણ વિસ્તારા. વાડે એટલે કે ભાઈ આ ક્યાંથી આવ્યો છે, પછી આ કેમ આ વાડે રસી છે, આ જગત આખું રસ્યું એને વાડે કીધી છે. કોણ તારી વાડી ખાવન ધણી, કોણ વિસ્તાર, આ કોણે આવડો મોટો વિસ્તાર કર્યો, કોણ ડાળે અને કોણ એના મૂળ. એટલે કીધું કોણ તારી વાડી ખાવન ધણી, કોણ વિસ્તારા, કોણ રે ડાળે અને કોણ એના મૂળ, સાઈ મુજા મેરું કરો તો મને એસો સદગુરુ મળે. કે ભાઈ આ જગત કોણે રસાયું, આને રસવા વાળો કોણ? પછી બીજી કડીમાં એને કીધું છે કે સત્ય તારી વાડી ખાવન ધણી, વસન વિસ્તારા. જેમ જગત છે એ અસત્ય છે, બ્રહ્મ છે એ સત્ય છે. એટલે આને કીધું કે સત તારી વાડી ખાવન ધણી વસન વિસ્તાર. આ એક વસનથી આ બધી રચના થઈ ગઈ છે. વસન વિસ્તારા દયા રે ડાળે અને ધર્મ એના મૂળ. જે સદગુરુએ વસ્તુ આપી છે ને, જે તને આપ્યું એમ કીધું, એટલે દયા સંસ્કૃત શબ્દ વાપર્યો છે. દયા રે ડાળે અને ધર્મ, જે ધર્મ તને સમજાયો એ એનું મૂળ છે. સાંઈ મોજા મેરું કરો તો અમને એસો સદગુરુ મિલત હે. પછી બીજી કડીની અંદર એમ કીધું છે કે હવે ત્યાંથી રે પગલા પાછા નહીં ભરું, ગામ નજીક દેખાડી દીધું કે ત્યાંથી રે પગલા રે પાછા હવે નહીં ભરું, હવે વખત થોડો, મારે ત્યાં જવું છે એનો સમય થોડો છે, વખત રે થોડો અને પંથ ઘણો દૂર, સાંઈ મુજા મેરું કરો તો અમને એસો સદગુરુ મિલત હે. જે ભૂમિકાએ મને જવાનું ગુરુએ માર્ગદર્શન આપ્યું છે એના માટે મને હાવ નજીક ગાળો કરી દીધો, પણ છતાંય આને સમયની કિંમત માની છે. જેમ ગંગા સતીએ કેમ કીધું કે ભાઈ એકવીસ હજાર છસો ને કાળ ખાય છે, એમ ચોવીસ કલાકની અંદર આ ભજનની ગતિના શ્વાસ છે ચોવીસ એકવીસ હજાર ને છસો એને ગણ્યા છે. પણ છતાંય આપણે ખેતીવાડી કરતા કામ બીજું કામ કરતા હાલતા ચાલતાના વધી જાય છે, એટલે એ એથી ગતિની બહાર વ્યા જાય છે. એટલે આ બધા કાળના મુખમાં જ છે. એટલે એને કીધું કે એકવીસ હજાર છસો ને કાળ ખાય. પણ સવારામ બાપાના વાણીનો તમે આશરો લઈ લો તો એને એમ કીધું છે કે સુરતા સુગડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. તીર્થ વ્રતમાં બહુ ફરે ને કે જાય બદ્રીના બેટે. બાર વાસના બહુ ફેલાવે નજર નો રાખે નેઠે, કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. પછી એને કીધું કે હા, આદમ તો અંતરમાં રહેવે, એના ભજન કરો તો ભેટે. આ દલદરિયામાં મારી દો ડૂબકી, તમે સીધ ફરો છો શેઠે શેઠે. કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. એમ શેલાણી સાહેબે કીધું છે કે ત્યાંથી રે પગલા પાછા આવે નહીં ભરું હવે વખત થોડો અને પંથ ઘણો દૂર. જે ઠેકાણે મારે જવું છે ત્યાં મારે પૂગવાનો સમયગાળો ઓછો છે અને પંથ ઘણો હજી ઝાઝો હાલવાનું ઝાઝું બાકી છે. સાઈના પરતાપે શેલાણી બોલ્યા, હિરલો મળ્યો છે આ મોંઘા મૂલનો. આ કોઈ અબજો રૂપિયા દેતા આ વસ્તુ મળે એવી નથી. હીરો એટલે આ શરીરને કીધું છે, આ અમૂલ્ય છે, મોંઘું કીધું છે સંતોએ કે ભાઈ તમને એમ કીધું કે ભાઈ એક આંખ કાઢવા દો તો પાંચ લાખ રૂપિયા આપી તોય ના પાડી દો, તમે નો ના પાડો કે પેલા છોકરા ના પાડે. એમ આના એક એક અવયવ કિંમતી છે. એટલે આને કીધું છે કે હીરલો મળ્યો છે મોંઘા મૂલનો, કે આનું આ અણમૂલ છે, આનું કોઈ મૂલ ચૂકવે કે એવું નથી. કે તમે એક એક આ હાથના હાંધા, આંગળીઓના હાંધાની કિંમત ગણો ને તો ત્રણ લાખ રૂપિયા આપે છે તાણા ડોક્ટરો. પણ આની અંદર આ ચેતન તત્વ એટલું બધું ઓતપ્રોત થઈ ગયેલું છે, એટલે તમારા પગના અંગૂઠે માખી બહેન તોય તમને ખબર પડે. પણ આ ચેતન તત્વ છે કાં લગ્ન જ આની કિંમત છે ભાઈ, પછી કિંમત હોતી નથી. કારણ કે આમાં ચેતન તત્વ વયું જાય ને પછી તમે કહો કે ભાઈ આ ભાઈને મફત લઈ જા, કોઈ લઈ જવા રાજી નથી. આની અંદર ચેતન તત્વ છે કાં લગ્ન આની કિંમત છે, બાકી આની કિંમત નથી. કિડની દો તો કેટલા પૈસા આપે, આંખો દો તો કેટલા પૈસા આપે, પણ આ ચેતન છે કાં લગ્ન, પછી કોઈ આની કિંમત નથી. પછી મફત દો તો ન લઈ જાય. એટલે તિલકદાસે કીધું, ખોઈ બેઠો બંદો ખાકમાં માથે તરવિધિના તાપ જરે, ખોમાં આ હીરો આજથી આવો અવસર પાછો નહીં મળે. આ અવસર મળ્યો છે, આ ફરી નહીં મળે.
કે મોતી પડ્યું મેદાનમાં, આ મૂર્ખ્યા લઈને આને શું કરે? પણ જો કોઈ સંત ઝવેરી આવી મળે ને તો એના મૂલ કરે. કારણ કે આપણને લાખ રૂપિયાનો, કરોડ રૂપિયાનો હીરો જડ્યો હોય, પણ એની આપણને પારખ નથી, એટલે આપણે તો જેમ પથ્થર લીધો એની માટે જેવું જ છે. પણ કોઈ પારખું એનો મળે અને એને તમે બતાવો ને તો એના મૂલ થાય કે ભાઈ આ તો કરોડ રૂપિયાનો હીરો છે. પણ જ્યાં લગન આની પારખ નથી ને ત્યાં લગન આની કિંમત નહીં થાય. એટલે સંતોએ કીધું છે કે વારે વારે અવસર નહીં મળે, તમે ભજન હવાયા કરજો. માણેક શોખમાં પડ્યું છે માણું, આને ભરી શકાય તો ભરજો, તમે ભજન હવાયા કરજો. તો બીજા સંતોએ કીધું છે કે મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને નહીં મળે વારંવાર, ભાઈ તું ભજી લે કીર્તાર. જૂઠી છે કાયા અને જૂઠી માયા, જૂઠો સબ સંસાર. આખું જગત ખોટું છે. પણ આપણે એટલા બધા આળસુ થઈને બેઠા છીએ કે ભાઈ આ ભગવાનના ભજન કરવામાં કોઈને ઈચ્છા થતી જ નથી. જેમ લોહી સમક લોખંડને એની તરફ ખેંચે એમ આ માયાનું બંધન એવું છે કે તમને એની તરફ જ ખેંચે જાય, એની તરફ જ ખેંચે જાય. પછી જવો એ સમકના ભાગ હોય, બીજો ભાગ આમ ફેરવી નાખો ધક્કો મારી દે તો ખેંચે નહીં, પણ એમ ફેરવતા આપણને આવડવું જોઈએ. એટલે જો આ બીજા ભજનની અંદર એમ કીધું છે કે સમજી જા તું ઘેલા મન, મરણ તારી માથે પડ્યું રહેશે આ ધરતી માથે તારું ધન. ધન એટલે પૈસા, જમીન, જાગીર, મિલકત, આ ધન નથી. આ તો ભૌતિક આયનું છે, અહીં રહેવાનું છે. પણ ઈશ્વરે તમને આ પ્રાણરૂપી ધન આપી દીધું છે. આ ધનની કિંમત કીધી છે. અહીંયા સંતોએ કીધું છે કે ભાઈ શ્વાસે શ્વાસે નામ ભજ, વર્થા સુવાસ મત ખો, આ સુવાસ કી ફેર આવન હોય કે ન હોય. તો બીજા સંતોએ એમ કીધું છે કે એક સુવાસમાં જાત હે તીન લોક કા મેલ, કહના સો કહ દિયા અબ ક્યાં બજાવું ઢોલ. ત્રણેય લોકની સંપત્તિ લૂંટાવી દો ને તો આ શ્વાસની કિંમત એક બહાર ફેંકીને પાછો ન આવે ને એની તોલે નથી થતો. એટલે સંતોએ આ બધી ભલામણો કરી છે આપણને કે સમજી જા ઘેલા મન, મરણ તારી માથે પડ્યું રહેશે ધરતી માથે તારું ધન, આને વાવરી લે તારા હાથે. પછી કીધું કે કરી લે તું તન મનની તોપ. જેમ આપણે રાજાશાહી હતી અને દરબારગઢના જેમ દુવાર હોય અહીંયા તોપું રાખતા, એ હુકામે રાખતા કે ભાઈ બહારનો રાજા આવીને સડાઈ કરીને આપણું ધન નો લૂંટી જાય એના માટે.
આપણને એ તોપું આપી છે ભગવાને, પણ આપણે એની સંભાળ લેતા નથી. જો સંતોએ કીધું છે કે બેલીઓ ઉઠો ઉતાવળા થયા, આત્મ ધન લઈ જશે ખાતર દઈ. નિંદ્રા રાનને નથી ધરસકો, આ તો સૂતી સૂક્ષ્મણા થઈ. વાવણ તો વળશે આ વેળાએ, જે તમારી આગળ સમય છે. વાલો તો વળશે આ વેળાએ, નકર ખાતર જશે સોર ખાય. બેલીઓ ઉઠો ઉતાવળા થઈ, આ આતમ ધન હાસુ ધન મળ્યો છે, એને લઈ જશે ખાતર દઈ. એટલે આને કીધું કરી લે તું તન મનની તોપ, પણ એમાં દયા દારૂ નાખી. મામદ સાહેબે કેમ કીધું મનરૂપી મૃગને મારો, મામદ કે મનરૂપી મૃગને મારો. પણ એને એમ કીધું છે કે શિકાર કરો ને તો કાયા વાળીને કરજો, બહાર કરશો ને તો ડૂબી મરશો. આપણને એમ થાય કે રોજ આવ્યા છે લાઈન શોર્ટ મૂકી દઉં એટલે વયો જાય. આમ નથી કીધું, ભગવાને કીધું હણે એને હણવામાં વાંધો નહીં, પણ આમાં હણે એને બહાર ના નથી કોઈએ મારવાનું કીધું. એટલે આને કીધું કરી લે તું તન મનની તોપ, એમાં દયા દારૂ નાખી. પણ જેને ઓળખ્યા હોય આત્મ રામ, આ ભ્રમણા સર્વે એને ભાંગી. જ્યાં લગણ આત્માની પ્રતીતિ નથી થતી ત્યાં લગણ આ ફોગટ ફેરો છે. જે કોઈ મતતા હોય, મહેનત કરતા હોય, પણ જ્યાં લગણ આની પ્રતીતિ નથી ત્યાં લગણ આ બધું ખોટું છે. પછી વાંચેલું હોય, સાંભળેલું હોય, કોઈ આગળ શીખેલું હોય, આ બધું પોપટિયું જ્ઞાન છે. જેમ આપણે વાડીની અંદરથી નીપજ મળે છે કે એક ભૌતિક બીજ આપણે વાવીને બેઠા આવી ચાર સો મહિને પાકીને એનો તમને લાભ મળે છે, તો આ તો તમે સત્યનું બીજ વાવીને બેઠા છો, આની ક્યારે નીપજ આવશે? એટલે આને કીધું છે કે કરી લે તન મનની તોપ, એમાં દયા દારૂ નાખી. જેને ઓળખ્યા હોય આત્મ રામ, એને ભ્રમણાયું ભાંગી. પછી કડીની અંદર કીધું છે કે લાગ્યા જેને શબ્દોના બાણ, આને અવર બીજા હું જાણે. ભાઈ લીહડાઈ ન થાય એને હું પીડાની ખબર પડે. લાગી ગયા જેને શબ્દોના બાણ, આને અવર બીજા હું જાણે. અને જેને જેને વાગ્યા ને એના જો પ્રત્યક્ષ પ્રમાણ છે, શબ્દના માર્યા મર ગયે, શબ્દે છોડ્યા રાજ. જેને જેને આ શબ્દને વિચાર્યા ને એના સુધરી ગયા છે કાજ.
હરી હરી.
એટલે આને કીધું છે કે લાગ્યા જેને શબ્દોના બાણ, આને અવર બીજા હું જાણે. વિંધાઈ ગયા તન મન અને પ્રાણ, આ તો ઘાયલ ગાને વખાણે. જેને વાગ્યા હોય એને જ પીડા હોય બાપા, બીજાને પીડાય નથી. આપણે એક ભૌતિક વાત કોઈ એવું ઉદાહરણ લઈએ કે ભાઈ આપણને ખેતી કરતા હોય ને કાંઈક વાગ્યું હોય તો આપણા વડીલો, હગાવાલા, જાયો ભાઈઓ ખબર પૂછવા આવે કે ભાઈ કેવી પીડા થાય છે, પણ પીડાની એને ન ખબર હોય, એ તો જેને ઘા વાગ્યો એને જ ખબર હોય. એટલે આને કીધું છે કે જેને લાગ્યા શબ્દોના બાણ, આને અવર બીજા હું જાણે, વિંધાઈ ગયા તન મન અને પ્રાણ, આ તો ઘાયલ ઘાને વખાણે. તો સંતોએ કીધું છે કે સદગુરુ શબ્દ એસા લગા જૈસા લગા તીર, દવા કરું પણ રૂજત નહીં, આ તો ઘાયલ હુવા શરીર, આ તો ઘવાઈ ગયેલું છે એટલે આની પીડા મટે એવી નથી.
બાપો.
એટલે એને કીધું છે બીજી કડીની અંદર કે લાગી જેને ગઢ શિખરની લહેર, આને બીજા શું જાણે, કે જેનો મનવો ગયો પરદેશ, જેને વિદેહ દશા પ્રાપ્ત કરી હોય એની વાતો છે. દેહ સતા વિદેહ દશા છે. જયદેવ મહારાજે કીધું છે કે એવું નિરખી પદ નિર્વાણ અનુભવ કરી લ્યો, આમાં ઉગી જાય અનુભવી ભાણ, બ્રહ્મા ભળીએ જેથી આવા ગમન મટી જાય. વાર વાર જન્મવું મરવું આ મટી જાય. એટલે આને કીધું છે કે લાગી જેને ગઢ શિખરની લહેર, આને અવર બીજા હું જાણે. જેનો મનવો ગયો છે પરદેશ, આ અમૂલક વસ્તુ એ લાવે. આપણે એક ભજન ગાવું હોય તો સોપડીને જોઈને બે આવવું પડે,
હમ.
કે ફોન કાઢીને વાંચવું પડે. આ અવિગત છે, અલગ લખ્યા વિનાના કોરા કાગળ એવા છે. સવા ભક્તે કીધું છે આ લખેલું ન જોઈ, આ તો અવિગત છે. એટલે એને કીધું છે કે જેને મળ્યું સત્ય રૂપી જાજ, આપણને સાધન મળ્યું છે પણ આપણે આનો ઉપયોગ કરતા નથી. સવા ભક્તે જ કીધું છે કે જોખમ ભર્યો જાજ હમારો, તમે નાવિક ઉતારી દો નીર, કરણી કાંઠો કોઈ બતાવે એસો મળે સંત ફકીર, પહોંચા દે મુજે ભવ દરિયા કે તીર. આ મનુષ્ય દેહ આપણને સાધન મળ્યો છે, કારણ કે આ સાધન વિના આ ભવસાગર તરાય એવો નથી. અને ભવસાગર એવો મોટો વિશાળ છે, કોઈ નાનો હુનો સાગર નથી, મોટામાં મોટો છે. એટલે જેમ સેમ તરાઈ જાય એવો નથી. એટલે એને કીધું કે જેને મળ્યું સત્યરૂપી જાજ, પણ એમાં કે કોક કોક વિરલા બેહે. મળ્યું છે ઘણા એને, પણ આમાં બેહવા વાળા નથી.
હા,
મળી ગયું જેને સત્યરૂપી જાજ, આમાં તો કોક કોક વિરલા બેહે, એ ઉતારી દે ભવજળ પાર. આવું પ્રેમલજી કે છે. આની માથે ભરોસો હોય ને એટલે હામો કાંઠો આવે આવે ને આવે.
પાકો બાપા.
તો અહીંયા ખીમ સાહેબે કીધું છે, ગુરુ ગમ ખોજો રે ઓ ઘટની માય. ઘટ એટલે શરીરને નથી કીધું, શરીર છોડીને સંતોએ વાતો કીધી છે અને એવા ઘણાયના પુરાવા છે. ગંગા સતીએ કીધું છે, પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુ પાનબાઈ, તેનો દેખાડું તમને દેશ. તો સવા ભક્તે કીધું છે કે પારખ વિનાનો પડ્યો પાધરમાં હીરો હાથની બહાર જવો, પલ પલ આવે પગ તળિયે ઓહીની આવે ને જાવે ગામ આખું ગમારા હીરાને પારખ્યો નહીં. તો રવિ સાહેબે કીધું છે કે મન પવન કી ગતિ નો પોસે તાપર ખેલ અમારા, કહે રવિ રામ ભાણ પ્રતાપે આ તો દેખ્યા દેહથી બહાર દીદારા. પણ છતાંય આપણે આનો છૂટક્યો કરતા નથી કે ભાઈ આમાં જ છે, આમાં જ છે. કબીર સાહેબે ના પાડી દીધી છે કે હે જ્ઞાની, તમે કરો વિચાર, આમાં આ બોલન હારો ક્યાં વસે? આ બોલવા વાળો તમે ભાળો છો, મારું શરીરને ભાળીને તમે કહો છો કે આ ભાઈ ભગત બોલે છે, પણ આ બોલવા વાળો શરીરથી બારો છે. એટલે કબીર સાહેબે કીધું છે કે હે જ્ઞાની, તમે કરો વિચાર, આમાં બોલન હારો ક્યાં વસે? કે પાણીથી છે પાતળો, જેમ પાણીને તમે હાથમાં પકડે એકો નહીં, આમ મુઠ્ઠીમાં રાખો એટલે હાથમાં ન રહે. પાણીથી છે પાતળો ધુમસ કેરી ધાર, કોઈ ધુમસનો એવો ગોટો હોય એને બે હાથે પકડો તો હાથમાં ન રહે. ધુમસ કેરી ધાર, પિંડ બ્રહ્માંડથી પર છે નોધારાનો આધાર, એના આધારે તમે હાલો ચાલો છો. બાકી એ આધાર મટી જાય એટલે આ શરીર તરત પડી જાય. એટલે અહીંયા બળદેવદાસ બાપાએ એક ભજનની અંદર કીધું છે કે આપ ત્યાગી તું જોઈ લે જાગી, આ કોણ બોલે કયા દેશમાં? આ બોલવા વાળો છે પણ કયા દેશથી બોલી રહ્યો છે? કોણ બોલે કયા દેશમાં, કોણ ફકીરી કયા વેશમાં, માટે અંતર પડશે એને હલકો કરી લે અને ધરા તપાસી લે તું ધ્યાનમાં. આ પર્પસનો પડદો છે એને આગો ખેવી નાખ ભાઈ, કારણ કે આ પડદો દેખાય છે કાં લગન બોલવા વાળો જડશે નહીં. એટલે એને કીધું છે કે આપ ત્યાગી, પ્રથમ પહેલા આપાપણાનો ત્યાગ કરી દેવો પડે. આપ ત્યાગી તું જોઈ લે જાગી, આ કોણ બોલે કયા દેશમાં, કોણ બોલે કયા દેશમાં, કોણ ફકીરી કયા વેશમાં, માટે અંતરપટ અળગા કરી અને ધરા તપાસી લે તું ધ્યાનમાં. કે પ્રેમી પુરુષ પડદે બોલે સદાય રે તારા સંગમાં, હાથ કરી લે હિરલો હજારી અમૂલ્ય વસ્તુ છે આ અંગમાં. જો અંગ શબ્દ વાપર્યો તો આપણને થાય કે અંગ એટલે શરીરને કીધું છે, શરીરને નથી કીધું.
પછી એને કીધું કે અખંડ ધારા અમૃત વર્ષે શું ફરે તું ફેલમાં, નામ આરાધે નિરખી લીજે. આ મુનિ બેઠો છે મહામેલમાં. આ તો એક પાંચ ભૂતનો મેલ છે એટલે આનો આપણને પાવર છે, પણ આમાં નથી, એ તો મોટો મેલ છે એની અંદર બેઠો છે. અખંડ ધારા અમૃત વર્ષે શું ફરે તું ફેલમાં, નામ આરાધે નિરખી લેજે, મુનિ બેઠો છે મહામેલમાં. પછી એને કીધું કે મન વર્તીનો તું મેળ કરી લે, આ અજબ સત્તા તારા આપમાં. જેવી તેવી સત્તા મનુષ્યની અંદર નથી. જુઓ, હાથી જેવા જનાવરને, સિંહ જેવા જનાવરને રાખ કરી દે એવી સત્તા ધરાવો છો તમે. મનુષ્યની અંદર અથોક શક્તિ પડે છે, પણ આ શક્તિનો આપણે ઉપયોગ કરતા નથી. માણસ ધારે તે કરે, માણસથી નથી થાય એવું નથી, અને ન થયું હોય ને તો આ સંતોએ કર્યું પણ ન હોય, આ થાય એવું જ છે. એટલે સંતોએ બાંગુ નાખી છે અને છતાંય નથી સમજ્યા એટલે વાંહે પુસ્તક લખ્યા છે કે ભાઈ કોઈ જન્માંતરની અંદર આવીને આ પાછો આ વાત સમજી શકે. એટલે એને કીધું છે કે મન વર્તીનો તું મેળ કરી લે, અજબ સતા તારા આપમાં. દાસ બળદેવ ગુરુ સવારામ શરણે, જુગતી મળે મને જાપમાં. અજંપાના જાપની અંદર જુગતી છે, બાકી કઈ જુગતી હોતી નથી અને એમ નામ કઈ મળતી પણ નથી. એટલે ખીમ સાહેબે કીધું છે ગુરુ ગમ ખોજો રે ઓ ઘટની માય, અક્ષર આદ અનાદ કા આ તો અક્ષરાયથી તો ઓળખાય. શબ્દની પાર હે સાહેબો, સત શબ્દે બતલાય, ગુરુ ગમ ખોજો રે ઓ ઘટની માય. પછી એને કીધું સત્ય શબ્દ સૂઝે નહીં અને જૂઠ જૂઠ કો ધાય, આપ કી તો ગમ નહીં કહાં સે આયા કહાં જાય. કે હું ક્યાંથી આવ્યો છું અને ક્યાં મારે જવાનું છે, આની ખોજ પહેલા કરવાની છે. કહાં સે આયા તુમ કહાં જાયેગા, ખોજ કરી લે અગલે ઘર કી. જો સદગુરુ મળે તો શાન સમજાવે, ખોલી દેવે અંતર ખડકી. જ્યાં લગન પારક ગુરુ ન મળે ત્યાં લગન એ પદની પ્રાપ્તિ પણ થતી નથી. એટલે સંતોએ કીધું છે પૂરા સાહેબ સેવીએ સબીત પૂરા હોય, ઓછા સ્નેહ લગાઈએ મૂળ હાનિ હોય, ધર્મની હાનિ થાય.
એટલે એને કીધું છે કે સત્ય શબ્દ સૂજે નહીં, જૂઠ જૂઠ કો થાય, આપ કી તો ગમ નહીં, કહાં સે આયા કહાં જાય, ગુરુ ગમ ખોજો રે ઓ ઘટની માય. પછી એને કીધું છે કે સહેજ સુન કી માય પરમહંસન કા વાસા, નિરાધાર ઈ નિર્વાણ એના કબહુ હોય નહીં નાસા. જે નિર્વાણ પદ છે એ નિરાધાર છે, એ કોઈના આધારે નથી. એટલે એને કીધું નિરાધારી નિર્વાણ એના કબ હો નહીં નાસા, કર્મ ભર્મ કો ભાંગ દેવે કર સદગુરુ કી સેવ, શાન સમજ લે સદગુરુની અવર નથી કોઈ દેવ. આપણે ગાતા હોય સોઈ રે માણેક મેરી નજરોમાં આયા, જ્યાં જ્યાં જોવું ત્યાં સાયા તોરી રામ. ગાઈએ છીએ પણ પાંચ તત્વનું પૂતળું દેખાય કાંઈ બીજું દેખાય. સોહીનો અર્થ એક જ થાય છે કે હું તો જ્યાં જોઉં ત્યાં બધે એક જ છે. જુઓ આ બધા આપણે વાહે રળઈ ખાવા વાળા છે ને એના વાળા કરેલા છે. કોઈ પણ જ્ઞાતિની અંદર કોઈ પણ જન્મે એને આમ સિક્કો મારેલો જન્મ તો નથી કે આ કોલે જન્મો, આ ભરવાડ જન્મો, આ દરબાર જન્મો. ભગવાને બધાને ઈશ્વરે એક હરખા જ બનાવ્યા છે, તો આમાં નોખું ક્યાં છે? પણ આપણે આગળ એવી આંખ્યું નથી કે હરખું આપણે પારખી શકીએ, નકર આમાં જરાય નોખું નથી. જ્યાંથી ભગવાન રામ કૃષ્ણ આવ્યા છે ત્યાંથી તમે આવ્યા છો, તમે એનાથી જરાય ઓછા નથી. પણ આપણે આપણી ફરજમાં રહેતા હોય, એની ફરજમાં રહેતા હોય, એટલે તફાવત એટલો છે, બાકી કોઈ તફાવત નથી. એટલે ખીમ સાહેબે કીધું કે ખીમ દાસ કે ખલક દરિયા, આ તો સન્મુખ સામે તીર, આ કોઈની નથી. આપણા સંતોએ કીધું છે દડે પડે મેદાનમાં સબ ખેલન કો જાય, નહીં કિસી કા બાપ કી, આ તો જીતે એ લઈ જાય. આ તો મેદાનમાં છે, પણ આની વાહે હરમત કરવા વાળો મરજીવો બની જવો પડે. આ મેદાનની અંદર છે, કોઈ કંઈક મારું છે એવું નથી. આ બસ ને કમભાઈ, કોઈ બીજાને બે હાલ. હા, ભલે બે ભજન કોઈ ગાઓ. સદગુરુ દેવ કી.